ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. શ્રીમદ ભાગવત કથા અને દૃષ્ટાંત. ગોપીઓના બે ભેદ ભાગવતમાં બતાવ્યા છે, નિત્ય સિદ્ધા ગોપીઓ અને સાધન સિદ્ધા ગોપીઓ. નિત્ય સિદ્ધા ગોપીઓ તે છે જે કનૈયા સાથે આવેલી છે. સાધન સિદ્ધિ ગોપીઓના પણ અનેક ભેદ પડે છે. શ્રુતિરૂપા, સંકીર્ણ રૂપા, અન્યપૂર્વા, અનન્યપૂર્વા એવા અનેક ભેદ છે. પહેલું શ્રુતિરૂપા. વેદના મંત્રો ગોપીઓ થઈને આવ્યા છે. વેદોએ ઈશ્વરનું વર્ણન પુષ્કળ કર્યું. વર્ણન કરતાં થાકી ગયા પણ ઈશ્વરનો અનુભવ ન થયો. ઈશ્વર કેવળ વાણીનો વિષય નથી. વાણીથી ઈશ્વરનું વર્ણન થઈ ન શકે. તે માટે ધ્યાન કરવાની જરૂર છે. સંસારનું વિસ્મરણ ન થાય ત્યાં સુધી ઈશ્વરનો સાક્ષાત્કાર થતો નથી. આ વેદાભિમાની દેવો બ્રહ્મ સંબંધ સિદ્ધ કરી બ્રહ્મરૂપ થવા માટે ગોકુળમાં ગોપીઓ થઈને આવ્યા, તે શ્રુતિરૂપા કહેવાયા. બીજો પ્રકાર છે ઋષિરૂપા ગોપીઓ. જીવનો મોટામાં મોટો કોઈ શત્રુ હોય તો એ કામ છે. ઋષિઓએ અનેક વર્ષો તપશ્ચર્યા કરી પણ બુદ્ધિમાંથી કામ ગયો નહીં. ઋષિઓને ઈશ્વરનો અનુભવ થતો નથી. દર્શન અને અનુભવમાં ફેર છે. દર્શનમાં દૃષ્ટા અને દ્રશ્યનો ભેદ છે. અનુભવમાં દૃષ્ટા અને દ્રશ્ય એક બને છે. તેમાં પૂર્ણ અદ્વૈત છે. ઋષિઓએ કામને મારવા ઘણો પ્રયત્ન કર્યો પણ આ કામ મર્યો નહીં. તપ કરવાથી શરીર અને ઇન્દ્રિયોમાંથી કામ જાય છે. તીર્થયાત્રા કરવાથી, જપ કરવાથી, તપ કરવાથી મનમાંથી કામ જાય છે, પણ બુદ્ધિમાંથી કામ જતો નથી. ઝાડના પાન ખાનારને કામ ત્રાસ આપે છે, તો રવિવારના દિવસે લુલીના લાડ કરનારને શું થતું હશે? એ કામને હવે શ્રી કૃષ્ણને અર્પણ કરવો જોઈએ. બ્રહ્મ સંબંધ થયા વિના બુદ્ધિમાંથી કામ જતો નથી. બ્રહ્મ સંબંધ દ્વારા બુદ્ધિગત કામનો નાશ કરી બ્રહ્માત્ર મુક્તિઓ અનુભવ કરવા ઋષિઓ ગોપી થઈને આવ્યા, એટલે તે ઋષિરૂપા કહેવાયા.
વિશ્વામિત્ર, પરાશર કામાધીન થયા છે. સૂર્યને ઢાંકવાની જે મુનિમાં શક્તિ હતી તેઓ કામને વશ કરી શક્યા નથી. આ કામને મારે તો શ્રી કૃષ્ણ દૂર નથી. સાત્વિક ભોજન વિના કામ મરતો નથી. કામ અનંગ છે, તે જીવને મારે છે, આત્મશક્તિનો ક્ષય કરે છે. કામ મર્યો નહીં એટલે કંટાળી ગયેલા ઋષિઓ ગોપી થઈને આવેલા. કામ હવે શ્રી કૃષ્ણને અર્પણ કરીશું. ભૂંજાયેલા શેકેલા ચણામાંથી બીજ અંકુરિત થતું નથી, તેમ કામ ભગવાનને અર્પણ કર્યા પછી કામ ઉદ્ભવતો નથી. નિષ્કામ શ્રી કૃષ્ણને અર્પણ કરેલા કામથી અમે પણ નિષ્કામ થઈશું. શ્રી કૃષ્ણને કામ સ્પર્શ કરી શકે જ નહીં. શ્રી કૃષ્ણનું ચિંતન કરનારને કામ અસર કરી શકે જ નહીં, તો શ્રી કૃષ્ણને કામ શું અસર કરી શકે? કામ ભાવથી જે નિષ્કામનું ચિંતન કરે છે તે પરિણામે નિષ્કામ બને છે. ગર્ભ સંહિતામાં એક કથા છે. શ્રાવણ માસમાં એક વખત દુર્વાસા મુનિ ગોકુલમાં આવ્યા, તેથી રાસમાં આવતા વિલંબ થયો. ગોપીઓએ વિલંબ થવાનું કારણ પૂછ્યું તો કૃષ્ણએ કહ્યું, મારા ગુરુ આવ્યા છે, તેમના દર્શન કરવા હું ગયો હતો, તેથી આવવામાં વિલંબ થયો. ગોપીઓ પૂછે છે, તમારા ગુરુ કોણ? કૃષ્ણ કહે, હા, મારા પણ ગુરુ છે. એ દુર્વાસા મુનિ મારા બ્રહ્મ વિદ્યાના ગુરુ છે. ગોપીઓનો આનંદ થયો. ગોપીઓએ વિચાર્યું, ભગવાનના ગુરુ હશે તે કેવા મહાન હશે, આપણે શ્રી કૃષ્ણના ગુરુને જમાડીશું. ગોપીઓએ કહ્યું, તમારા ગુરુને મારે જમાડવા છે. કૃષ્ણ કહે, મારા ગુરુ ભૂખ લાગે ત્યારે એક વખત કેવળ દરોનો રસ પીએ છે, જમતા નથી. તમારો પ્રેમ શુદ્ધ હશે તો આરોગશે. ગોપીઓએ અનેક પ્રકારની સામગ્રી બનાવી. સામે કિનારે દુર્વાસાનો આશ્રમ છે. જમુનાજીમાં પૂર આવેલ હતું. ગોપીઓ વિચારમાં પડી, યમુના પાર કઈ રીતે જશું? શ્રી કૃષ્ણ તેઓને કહે છે, જાઓ યમુનાને જઈને કહો કે શ્રી બાલકૃષ્ણ એવા અમારા કૃષ્ણ જો બાલ બ્રહ્મચારી હોય તો રસ્તો આપજે. અધિકારી ગોપીઓને ખાતરી હતી કે ભગવાન ક્રીડા કરે છે તે બીજાને પરમાનંદ આપવા કરે છે. ગોપીઓ જમુના પાસે આવી અને કહ્યું, હે યમુના મહારાણી, અમારા કૃષ્ણ બાલ બ્રહ્મચારી હોય તો અમને રસ્તો આપો. એટલે યમુનાજીએ રસ્તો આપ્યો. દુર્વાસાના આશ્રમમાં ગોપીઓ આવી છે, આ સામગ્રી આરોગો એવો દુર્વાસાને બહુ આગ્રહ કર્યો. દુર્વાસા કહે, મને ખાવાની ઈચ્છા નથી, પણ તમારે મને ખવડાવવું હોય તો મારા મુખમાં કોળીઓ મૂકજો.
ગોપીઓ આપે છે તે બધું પેટમાં જાય છે, કંઈ પણ રહ્યું નહીં. મહારાજને છોકરા છે નહીં એટલે કોઈ છોકરા છે યાદ આવ્યા નહીં. ગોપીઓ પૂછે છે, કેમ બાપજી, આજે ભોજન બરાબર કર્યું ને? દુર્વાસા જવાબ આપે છે, ના ના, હું તો નિત્ય ઉપવાસી છું, હું ખોટું બોલતો નથી, ખાતરી કરજો. તમે યમુનાજીને પૂછો કે દુર્વાસા નિત્ય ઉપવાસી હોય તો માર્ગ આપો. ગોપીઓએ પૂછ્યું તો યમુનાજીએ માર્ગ આપ્યો. આ તો આશ્ચર્ય થયું. હરિ ઓમ.